Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હવે તો તમે મને ઓળખી ગયા હશો કે હું છું પ્રીતિ પટેલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કોઈ સ્પેશિયલ રેસિપી જોવા નથી જઈ રહ્યા, પણ આજે આપણે એક સિમ્પલ ગુજરાતી અને એક સાઉથ ઇન્ડિયન દાળની રેસિપી જોવા જઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, બધાને આવડતી જ હોય દાળ, પણ દરેક ઘરની રેસિપી જુદી હોય ને ટેસ્ટ જુદો હોય. તો આવો મારી સાથે મારા કિચનમાં આપણે બંને દાળ શીખીએ અને તમે જુઓ કે તમારી દાળમાં અને મારી દાળમાં શું ફરક છે. તો ફ્રેન્ડ્સ, આજે મારું સાંજનું મેનુ ફક્ત દાળ ભાત છે, એટલે થોડી દાળ આપણી વધારે પૌષ્ટિક હોય એવું મને લાગે છે. તો આવો મારી સાથે મારા કિચનમાં આપણે રેસિપી જોઈએ.
તો ફ્રેન્ડ્સ, આ મેં એક વાડકી તુવેરની દાળ લીધી છે, જેમાંથી હું એક south indian daal અને એક ગુજરાતી મીઠી દાળ બનાવીશ. તો દાળને મેં બે ત્રણ પાણીથી ધોઈ નાખી છે અને એને પલાળી રાખી છે. હવે આપણે એક કુકર લઈશું અને કુકરમાં આપણે થોડું પાણી મૂકીશું, દાળની તપેલી મૂકીશું અને દાળમાં જ આપણે ચોપ કરેલા ટામેટાં એડ કરી દઈશું. તો આ એક સરસ રસાદાર ભરાવદાર લાલ ટામેટું મેં લીધું છે. એના નાના પીસ કરીને દાળ જોડે જ આપણે બોઇલ કરી લઈશું અને કુકરનું ઢાંકણું આપણે બંધ કરી અને ત્રણ સીટી વગાડીશું. તો ફ્રેન્ડ્સ, લગભગ ચાર વિસલ વાગી ગઈ છે. આપણે ઢાંકણું ખોલીને જોઈએ કે દાળ આપણી ચડી છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે દાળ પણ સરસ ચડી ગઈ છે અને ટામેટાં પણ સરસ ગોળ ગોળ થઈ ગયા છે. તો ચલો હવે આપણે વઘાર કરીએ. તો એના માટે એક કઢાઈ લઈશું, એમાં થોડું તેલ આપણે ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે અડધી ચમચી મેથી એડ કરીશું. મેથી સરસ ફૂટે એટલે આપણે એમાં રઈ એડ કરીશું અને રઈને પણ સરસ ફૂટવા દઈશું. તો રઈને મેથી તતડી ગયા છે. હવે આપણે એમાં લીલા મરચાં એડ કરીશું, સાથે જ આપણે બહુ બધો લીમડો એડ કરીશું. એને પણ સરસ આપણે ફ્રાય કરીશું તો જ એનો સ્વાદ આવશે. અને હવે આપણે શિંગદાણા એડ કરીશું. તો શિંગદાણા તમે એડ કરશો એટલે દાળનો ટેસ્ટ સારો આવશે અને ભાત સાથે ખાવામાં પણ મજા આવશે. થોડી હિંગ એડ કરીશું અને એને પણ ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો લીમડાના પત્તા સરસ ફ્રાય થઈ ગયા છે, મરચાં શેકાઈ ગયા છે. હવે એટલે થોડું લાલ મરચું, હળદર એડ કરીને એને પણ શેકી લઈશું. અને હવે આપણે આ વઘાર દાળ જે છે ટામેટાવાળી બાફેલી એમાં એડ કરી દઈશું અને એને સરસ ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ગુજરાતી દાળ આ જ રીતે બનાવો છો તે કમેન્ટ બોક્સમાં લખજો. બ્લેન્ડરની જગ્યાએ મેં આજે વિસ્કરની મદદ લીધી છે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ મિક્સ થઈ અને ઉકળવા લાગી છે. તો હવે આપણે આમાંથી અડધી દાળ કરી અને એને south indian daal બનાવીશું ને આ દાળને ગોળવાળી ખાટી મીઠી ગુજરાતી દાળ બનાવીશું.
તો એના માટે મેં બે નાના ગોરના પીસ એડ કર્યા છે. તમે દાળ તમારા ઘરના સ્વાદ પ્રમાણે વધારે ગળી કે ઓછી કરી શકો છો. તો આને એક બાજુ ઉકળવા દઈએ અને બીજી બાજુ આ south indian daal બનાવવાની છે, એમાં આપણે શક્તિ sambhar મસાલો એડ કર્યો છે. તો તમે જોઈ શકો છો બંને દાળમાં ડિફરન્સ એકદમ ઓછો છે, પણ જુદી જુદી સરસ દાળ તૈયાર થાય છે. તો આ શક્તિ sambhar મસાલો ખૂબ જ સરસ south indian daal બનાવે છે. તો થોડી આમલી આપણે બંનેમાં એડ કરીશું, જેથી ખટાશ જુદી પ્રકારની આ દાળમાં આવે છે. તો તમને ખબર જ હશે કે સાઉથ ઇન્ડિયામાં આમલી ખૂબ જ વપરાય છે. તો બસ હવે બંને દાળને આપણે ઉકળવા દઈશું અને ઉકળી જાય પછી આપણે જોઈએ એનો સ્વાદ કેવો આવે છે, ટેસ્ટ કરી જોઈશું કે ઓછું વધારે હશે તો એડ કરી દઈશું. તો ભાઈ સ્વાદ પ્રમાણે મીઠું તો આપણે એડ કરવાનું બાકી રહ્યું હતું, તો south indian daal અને ગુજરાતી દાળમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બસ એને હવે પાંચેક મિનિટ માટે ઉકળવા દઈએ. તો આપણી સાઉથ ઇન્ડિયન અને ગુજરાતી દાળ બંને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘણીવાર સાંજના ટાઈમે ખાલી દાળ ભાતનું મેનુ હોય છે કે નહીં તમારા ઘરમાં તે લખજો. તો ભાત પણ રેડી થઈ ગયો છે, દાળ પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે બે થાળી સર્વ કરીએ, એક સાઉથ ઇન્ડિયન થાળી અને એક ગુજરાતી થાળી. તો બસ ભાત સર્વ કરી દીધો છે અને તમે જો ભાતમાં ઘી ખાતા હોય તો ચોક્કસ એડ કરજો. રાતના ટાઈમે ઘી ખાવાથી ઊંઘ બહુ સરસ આવે છે. તો ભાત સર્વ થઈ ગયો છે, સાથે આપણે વાડકી ભરીને ગળી દાળ મૂકી અને પાપડ, અથાણું જોઈએ તો તમે લઈ શકો છો. તો ગુજરાતી થાળી આપણી રેડી છે. તો ચાલો હવે સાઉથ ઇન્ડિયન થાળી સર્વ કરીએ. તો એના માટે મેં ભાત મૂક્યો છે અને સાઉથ ઇન્ડિયામાં વાડકીમાં નહીં પણ આ રીતે દાળ સર્વ કરે છે થાળીમાં ડાયરેક્ટ, એ રીતે મેં સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.